Gujarat ના ઇતિહાસમાં Ahmedabadમાં સૌથી મોટી મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. Gujaratના Ahmedabadમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંગળવારે ગેરકાયદેસર બાંધકામો સામે એક વિશાળ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. એએમસીએ ચંડોળા તળાવની આસપાસ ગેરકાયદેસર વસાહતોને તોડી પાડવામાં આવી હતી. અમદાવાદ પોલીસ દ્વારા તાજેતરમાં ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રહેતા સોથી વધુ બાંગ્લાદેશીઓની ઓળખ કરી હતી. મંગળવારે એએમસીએ બાંગ્લાદેશી વસાહતોને અતિક્રમણ વિરોધી કાર્યવાહી કરીને લોકો ગેરકાયદેસર રીતે રહેતા હતા. આ કાર્યવાહી હેઠળ એએમસી અધિકારીઓએ ચંડોળા તળાવ વિસ્તારમાં વસાહતો તોડી પાડી હતી. ગુજરાત સરકારના ગૃહ મંત્રાલયે ગેરકાયદેસર રહેવાસીઓ તરીકે ઓળખાયેલા બાંગ્લાદેશીઓના ઝૂંપડા તોડી પાડવાનો આદેશ આપ્યો હતો. પ્રથમ તબક્કામાં એએમસીએ ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓના ઘરો તોડી પાડવાનો નિર્ણય લીધો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવેલી ડિમોલિશન ઝુંબેશ દરમિયાન શાંતિ જાળવવા માટે મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. આ ઉપરાંત શહેરના પીઆઈ સ્તરના અધિકારીઓ સ્થળ પર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો. સૌથી મોટી ડિમોલિશનની કાર્યવાહીમાં ઘટના સ્થળે બે હજારથી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. ઓપરેશન ક્લીન સફળતાપૂર્વક ચલાવવા માટે બે હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. રાજ્ય અનામત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે મેગા ડિમોલિશનની કડક કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં એએમસીના સાતે ઝોનના એસેસ્ટ અધિકારી, ઘનકચરા વિભાગ અને એન્જિનિયરિંગ વિભાગના અધિકારીઓ સહિત ઝુંબેશમાં એંસી જેસીબી અને સાહીઠથી વધુ ડમ્પરોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ચંડોળા વિસ્તારનું લલ્લુ બિહારી નામના વ્યક્તિ દ્વારા બનાવવામાં આવેલા ગેરકાયદેસર ફાર્મ હાઉસનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. લગભગ બે હજાર ચોરસ યાર્ડમાં જમીનમાં એક ગેરકાયદેસર ફાર્મ પણ વિકસાવવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ઓગણીસમાં સીએએ વિરોધ પ્રદર્શન દરમિયાન લલ્લુ બિહારીએ પોલીસ પર હુમલો કર્યો હતો. તેનું વીસ વર્ષનું વર્ચસ્વ સમાપ્ત થવા જઈ રહ્યું છે. આ દરમિયાન બુલડોઝર કાર્યવાહી રોકવા માટે દાખલ કરવામાં આવેલી અરજીને હાઈકોર્ટે પણ ફગાવી દીધી હતી. આ સ્થિતિમાં ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશનની કાર્યવાહી રાબેતા મુજબ ચાલુ રહી હતી.